अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
એટલે જ્ઞાની પુરુષ એવું કહેવા માંગે છે કે આ મન વચન કાયાથી જે જન્મથી મોત સુધી જે કર્મો ભોગવીએ છે, મન વચન કાયાથી જન્મથી મોત સુધી જે પણ કર્મો ભોગવીએ છે, સારા ખરાબ, કામના નકામા, હિંસક અહિંસક, રાગવાળા દ્વેષવાળા, કસાયવાળા, ગમે તેવા કર્મો ભોગવીએ છે, એને આત્મા સાથે કોઈ લેવા દેવા નથી.
બરાબર.
સમજાય છે?
કેમ?
જેને પણ કેવળ જ્ઞાન થઈ જાય એને આ બધા કર્મો એઝ it is હોય.
તો પછી એ 84ના ચક્કરમાં પછી એ પડી રહી જે કે છે એ શું?
થઈ ગયા પછી
84 લાખ યોનીઓમાં જે પડી રહે અને ગોળ ગોળ ફર્યા કરે ને એક બાયણું છે કે જે નીકળી શકે પણ એ નથી નીકળી શકતા, તો એ શું વસ્તુ છે?
યોનિઓ છે.
એ બધી ભ્રાંતિ છે. આ શાસ્ત્રકારોએ ઊભી કરેલી ભ્રાંતિ છે. શું છે?
માન્યતા છે.
માત્ર ભ્રાંતિ, કશું આમાં તથ્ય નથી. શું નથી? 84 લાખ યોની છે એ સાચું, 84 લાખ યોનીમાં ફરવું પડે એ ખોટું. સમજાય છે? યોની છે એ વાત સાચી, ફરવું પડે સાચું નથી.
તો દરેકે દરેક બહાર નીકળે છે એવું છે?
84 લાખ યોનીમાં બધી યોનીમાં ફરવું ફરજિયાત નથી એમ કહું છું. એ પ્લેસ છે. હું તમને સીધો દાખલો આપું. તમે આ ગામમાં રહો છો, બરાબર છે? હવે આ ગામની અંદર અહીંયા આગળ 10 થિયેટર છે. કેટલા?
10.
10 સિનેમાઘર છે, બરાબર છે? હવે તમે 25 વર્ષથી રહો છો ને હું ઇન્ડિયાથી આવું, હું તમને પૂછું કે અહીંયા થિયેટર કેટલા, કે તમે કહો છો કે ભાઈ 10 સિનેમાઘર છે, બરાબર છે? તો હું એવું માની લઉં કે તમે અહીંયા રહો છો એટલે 10 દિવસમાં ગયા જશો, એવું જરૂરી છે?
પણ થિયેટર તો છે ને. પણ છે એટલે ગયા એવું જરૂરી છે? એમ 84 લાખ હોની હોય એટલે ફરવું જરૂરી છે? પણ છે તો ખરી ને. પણ છે ને ફરવું એ કન્ડિશન નથી એમ કહું છું. ના સમજાયું?
ના, બરાબર છે.
છે એમાં એ પ્રશ્ન નથી, પણ ફરવું એ જરૂરી નથી. એ આપણા કર્મો ઉપર ડિપેન્ડ છે. 84 લાખ યોની છે એની સાથે ના નથી પડતા, different categories, it is okay. પણ એમાં ફરવું એ compulsory, it's depend on your karma.
પણ મારો સવાલ એટલે પેલા એ વિન્ડોનો છે કે વિન્ડોમાંથી જે બહાર નીકળવાનું જે કહે છે એ વસ્તુ શું છે?
એવી કોઈ વિન્ડો છે નહીં. જ્યાં સુધી તમને સ્વ સ્વરૂપનું ભાન ન થાય અને આ જગત કોણ ચલાવે છે એનું ભાન ન થાય ત્યાં સુધી છૂટાય નહીં. આ જ વિન્ડો માનવી હોય તો માની લેવાની, બીજી કોઈ વિન્ડો છે નહીં. ખ્યાલ આવ્યો?